તાજેતરમાં જે ઘટના બની કે એક વીડિયો વાયરલ થયો કે એક માતાએ એના બાળકને અગાસી ઉપરથી ઉલટો લટકાવી અને આવો વીડિયો જે જોવા મળ્યો છે. હવે એની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે. માત્ર આ એક જ ઘટના અથવા તો એક જ પ્રસંગને ધ્યાનમાં લઈને નહીં, પણ આપણે ઘણા કુટુંબમાં એવું જોતા હોઈએ કે ભાઈ માતા પિતા છે કે વડીલો છે, એને કોઈ પણ સમસ્યાઓ હોય તો એનો ગુસ્સો, એનો રોષ, એનો આક્રોશ, એના આવેગો એ એના સંતાનો ઉપર ઠાલવતા હોય છે. તો આ એક જ પ્રકારની એવી ઘટના છે કે પોતાનો ગુસ્સો કે પોતાના આવેગો એ માતાએ ક્યાં ઠાલવ્યા તો કે એના બાળક ઉપર. તો માત્ર માતા જ નહીં, ઘરના દરેક વ્યક્તિઓએ, માતા પિતા હોય, દાદા દાદીઓ હોય કે વડીલો હોય, એને પોતાના બાળક ઉપર પોતાનો ગુસ્સો કે આવેગો કે ક્રોધને ઠાલવતા પહેલા ઘણી બધી વખત વિચાર કરવો પડે છે. શા માટે? કારણ કે બાળકનું મન એ એકદમ કોરી પાટી જેવું હોય છે. આપણે એ બાળકના મનમાં જે લખવાનો પ્રયત્ન કરશું એ આપણે લખી શકશું. તો આવા પ્રકારની ઘટનાઓથી અથવા તો આવા પ્રકારના ગુસ્સાયુક્ત વર્તનથી ઘણી વખત બાળક જે છે એ એટલું ડરી જતું હોય છે કે ગભરાઈ જતું હોય છે કે જે માતા વધારે ગુસ્સો કરતી હોય તો એની માતા પાસે જવાનું ટાળતું હોય છે, પિતા વધારે ગુસ્સો કરે તો પિતા પાસે જવાનું ટાળતા હોય છે. તો આવા બધા પ્રકારના જે વર્તન હોય છે એની બાળ માનસ ઉપર ઘણી ગંભીર અસર થાય છે અને એ બાળપણની થયેલી અસર અથવા તો બાળપણમાં થયેલા ટ્રોમા એ વ્યક્તિ જ્યારે પોતે યુવાન બને છે તો એ ટ્રોમાની અસર એની યુવાવસ્થા ઉપર પણ રહેતી હોય છે. કારણ કે બાળપણ જે છે એ એક મૂળ છે અને યુવાવસ્થા એ એનું એક વૃક્ષ છે. તો મૂળ જ્યારે મજબૂત હોય તો જ વૃક્ષની અંદર સારા ફળ અને ફૂલ આવી શકતા હોય છે. તો એના કારણે બાળકને આવા પ્રકારના ટ્રોમા આપતા પહેલા અથવા તો બાળકને કોઈ પણ પ્રકારની ધાક ધમકીઓ કે ઈજાઓ પહોંચાડતા પહેલા દરેક માતા પિતાએ વિચારવું ખૂબ જરૂરી પડતું હોય છે. આવા અઢળક સર્વે જે છે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ જે છે કરતા હોય છે અધ્યાપકોના માર્ગદર્શનની અંદર, અને એમાં ખાસ કરીને જે મુલાકાત પદ્ધતિ હોય છે એનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. સર્વે બેઝડ રિસર્ચિસ કરવામાં આવતા હોય છે. જે કેસીસ કાઉન્સેલિંગ માટે ભવનમાં આવે છે કેસનું વિશ્લેષણ કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને બાળક જે છે એની પણ પોતાની અલગ અલગ સમસ્યાઓ હોય છે, પણ વડીલોને એવું હોય છે કે આટલું નાનું બાળક છે તો એને કેવા પ્રકારની સમસ્યા હોય છે. એક આખી ચેનલ આપણે વર્ષોથી જોતા આવીએ છીએ કે પિતાને ગુસ્સો હોય તો એની પત્ની ઉપર ઠાલવે અને પત્નીને જ્યારે ગુસ્સો હોય તો એના સંતાનો ઉપર એ ગુસ્સાને ક્યાંક ને ક્યાંક કેથાર્સિસ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આવા પ્રકારનું કેથાર્સિસ એ જ્યારે બાળક ઉપર થશે તો બાળક એ ગુસ્સો ક્યાં ઠાલવશે? તો કાં તો એ પોતાના ભણતર ઉપર ઠાલવશે, કાં તો એ પોતાને નુકસાન કરશે અથવા તો બીજાને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરશે. કારણ કે ગુસ્સો એક એવી વસ્તુ છે, ક્રોધ એવી વસ્તુ છે કે જો એનું વ્યવસ્થાપન ન કરવામાં આવે, જો એનું મેનેજમેન્ટ ન કરવામાં આવે તો એ ઘણી બધી વ્યક્તિને નુકસાન પહોંચાડી શકતી હોય છે. તો આ પ્રકારની ચેનલ શરૂ ન થાય એના માટે બાળકને પ્રેમ, હૂંફ, લાગણીની સાથે સત્ય અસત્યનું ભાન કરાવીએ તો જ બાળક જે છે આ સદીમાં, આ સમયમાં સારું એવું જીવન જીવી શકે.
હા, ઉપાયોની અંદર તો કેવું હોય છે કે દરેક બાળક એક યુનિક આઈડેન્ટિટી ધરાવતું હોય છે. દરેક બાળક એક અલગ વિશેષતા લઈ અને જન્મતું હોય છે. જ્યારે આપણે આપણા બાળકની તુલના કોઈ સાથે કરીએ છીએ અથવા તો આપણો ગુસ્સો એ આપણે આપણા બાળક ઉપર ઠાલવતા હોઈએ છીએ, તો એ આપણે એક તો બંધ કરવું જોઈએ. બીજું કે ઘરના નાના મોટા કોઈ પણ આયોજનો હોય, કોઈ પણ પ્લાનિંગ હોય, એમાં બાળકને ઇન્વોલ્વ કરવું ખૂબ જરૂરી બને છે. વાતે વાતે આપણે લોકો માતા પિતાના મોઢે સાંભળતા હોઈએ છીએ કે તારાથી આ નહીં થાય, અથવા તો તું તો હજી બહુ નાનો છો કે તું તો હજી બહુ નાની છો, તને શું આમાં ખબર પડે. પણ આપણને જાણીને નવાઈ લાગે છે કે ઘણી વખત જે આપણને નથી ખબર પડતી હોતી એ નાના બાળકને ખબર હોય છે. આપણા પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર એક કે બે એકાઉન્ટ માંડ હોય છે, જ્યારે નાના નાના બાળકોના 5થી 6 અલગ અલગ એકાઉન્ટ હોય છે અને પોતે હાઈડ કરીને રાખે છે, જે આપણને ખબર પણ નથી હોતી કે આ એ રીતે કઈ રીતે કર્યું. એટલે આજના બાળકનું માઇન્ડ એ બહુ સરસ છે. આપણે એને શાર્પ કઈ રીતે કરવું, એને કઈ દિશાએ વાળવું, એ આપણે જોવું ખૂબ જરૂરી છે. એટલે બાળકના સર્વાંગી વિકાસ માટે બાળકનું ઇમોશન મેનેજમેન્ટ, બાળકનું સાયકોલોજીકલ મેનેજમેન્ટ કરાવવું એ ઘણું જરૂરી બની જાય છે.